મિત્રો, તમે પણ એવું જ માનો છો કે એકવાર નિષ્ફળતા મળી ગઈ એટલે વાત પૂરી થઈ ગઈ, ત્યાંથી આપણે આગળ કશું જ કરી શકવાના નથી, આપણી જિંદગી ખતમ થઈ ગઈ? જો હા, તો આજનો આ વિડીયો તમારી વિચારસરણીને બદલી નાખશે. મિત્રો, અસલી વિનર એ નથી કે જે ક્યારેય પડ્યો નથી, પણ અસલી વિજેતા એ છે કે જે દર વખતે પડ્યા પછી ઊભો થયો છે. જરા વિચાર કરો કે આપણી આજુબાજુ આ જે પ્રકાશ એટલે કે લાઇટ, બલ્બ મારફતે આપણને જે લાઇટ મળી રહ્યું છે, એ જો લાઇટ ના મળ્યું હોત તો આપણી જિંદગી કેવી હોત? અંધકારમય હોત. કેમ કે અત્યારે આપણે એક મિનિટ પણ લાઇટ જાય તો આપણે ધુવાપુવા થઈ જઈએ છીએ, ઇરિટેટ થઈ જઈએ છીએ અને બેચેની અનુભવીએ છીએ કે લાઇટ જતું રહ્યું, આવું થયું, તેવું થયું. તો વિચાર કરો કે આ લાઇટ આપવા પાછળ, એટલે કે આ બલ્બની જે એમણે શોધ કરી છે, એ થોમસ આલ્વા એડિસને 1000 વાર નિષ્ફળતાને એટલે કે failure ને એમણે ઝેલી છે, ત્યારે આપણને આ સરસ મજાની ઝગમગાટવાળી દુનિયા મળી છે અને આપણે એના આવિષ્કારને રોજ માણી રહ્યા છીએ. પણ જો એણે એવું વિચાર્યું હોત કે એક વખત નિષ્ફળતા મળી, પાંચ વખત નિષ્ફળતા મળી અને એમણે એ શોધ કરવાનું બંધ કરી દીધું હોત, તો આજે આપણે આવી દુનિયામાં રહી શક્યા હોત? નહીં.